પાલનપુર બસપોર્ટ વિસ્તારમાં અંદાજિત પાંચ કલાક સુધી વીજળી ગુલ થતાં લોકો અકળાયા. પાલનપુર બસપોર્ટ વિસ્તારમાં અંદાજિત પાંચ કલાક સુધી વીજળી ગુલ થતાં વેપારીઓ, એસટી કર્મચારીઓ અને મુસાફરો કાળઝાળ ગરમીમાં અકળાઈ ઉઠ્યા હતા. વીજ લાઇનમાં ફોલ્ટ થતાં વીજળી ગુલ થઈ ગઈ હતી. જોકે આ મામલે યુજીવીસીએલને જાણ કરતા યુજીવીસીએલની ટીમ દોડી આવી રિપેરિંગ હાથ ધર્યું હતું, પરંતુ અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન હોવાથી રિપેરિંગ કામમાં સમય લાગ્યો હતો. યુજીવીસીએલના કર્મચારીઓના જણાવ્યા મુજબ કેબલ કિટમાં ફાયર થતાં મેકેનિઝમ કામ કરતું બંધ થઈ ગયું છે, જેના કારણે વીજળી ગુલ થઈ ગઈ છે. કલાકો સુધી વીજળી ગુલ થતાં પાર્લરોમાં રાખેલ આઈસ્ક્રીમ સહિતનો માલ સામાન ખરાબ થતાં વેપારીઓને નુકસાન થવા પામ્યું હતું.
એ અમારે છ છ વાગ્યાથી લાઇટ ગયેલી છે, અહીંયા આયે નહીં, પાંચ કલાક થઈ ગયા. અમારે ચાલીસ પચાસ હજારનો આઈસ્ક્રીમનો માલ પણ બગડી ગયો, એ બધું નુકસાન થઈ ગયું. સેન્ડવિચ પીઝા કેવી રીતે બનાવીએ, લાઇટ નહીં, ગ્રાહક આવતા નહીં, તો નુકસાન છે ને બધું. એવી રીતે તો ચાલે તો ચાલે નહીં ને સાહેબ. જીબીવાળાને બધાને કહે તો એ કરે છે કરે છે એવું કહે છે, પણ એવું ચાલતું નહીં ને સાહેબ.
તમે કોઈને જાણ કરી ખરી?
જાણ કરી, જીબીવાળા કીધું છે કે ચાલુ છે, કામકાજ ચાલુ છે, થાય રહીએ થાય રહીએ એવું કરે છે, પણ એવું થતું નહીં ને સાહેબ. અમારે તો નુકસાન થઈ ગયું ને બધું.
શું નામ તમારું?
પાંચ ધીરજભાઈ રબારી.
હવે સાહેબ, અમારે ચાલીસ હજારનું આઈસ્ક્રીમનો માલનું નુકસાન થઈ ગયું, એનો હવે જવાબદાર કોણ? અમે ધંધા વગર બેઠા છીએ. ચાર પાંચ કલાકથી લાઇટ છે નહીં, ધંધા પાણી પણ બિલકુલ છે નહીં, એનો હવે જવાબદાર કોણ? બીજું તો બાકી ઠીક છે, પણ આઈસ્ક્રીમનો માલ બીજો પકડી ગયો, એના એના પૈસા થોડી કોઈ લાઇટવાળા આલવાના છે? જીબીવાળા કોઈ ના હાલે અમને. આટલું બધું નુકસાન થયું, પાણી પાણી થઈ ગયું અમારો માલ. આ ધંધો પણ બિલકુલ છે નહીં. ધંધા વગર અમે સેન્ડવિચ કેવી રીતે બનાવીએ, પીઝા કેવી રીતે બનાવીએ, દાબેલી કેવી રીતે બનાવીએ? બરોબર હેરાન છીએ આ લાઇટવાળાથી સાહેબ. પહેલી આ અમે બહુ પરેશાન છીએ લાઇટવાળાથી.
કેટલા વાગે લાઇટ ગયેલી છે?
સાહેબ, આ લાઇટ કમસે કમ છ વાગ્યાની ગયેલી છે, હવે દસ અગિયાર વાગી ગયા, ચાર પાંચ કલાક થઈ ગયા એ વાત નહીં.
કોને જાણ કરી ખરી તમે?
જાન સાહેબ કરી કોઈ ધ્યાન જ નહીં. અંદર કોઈ આવ્યા હતા, બોલે કે હવે કામ ચાલુ જ છે, કામ ચાલુ છે, એવું બધું કહેતા હતા.
કેટલું નુકસાન આવ્યું તમારે?
ચાલીસ પચાસ હજારનું સાહેબ આઈસ્ક્રીમનો માલ તમે તમારા હાથે જોઈ લો, બધો પાણી પાણી થઈ ગયો. એનો કોઈ અમને કંપનીવાળા હાલવાના છે નહીં. એ કંપનીવાળા કે એમ ફોન મેં કર્યો કે અમારો પ્રોબ્લેમ નથી, લાઇટ નથી, અમે શું.